મારું નામ આત્રોલિયા ઉમેશ, જુનાગઢ કોળી સમાજ આગેવાન. અહીંયા જે આપણે નવનીતભાઈ બાદલિયા ઉપર જે હુમલો થયો એ બાબતે અમે અહીંયા એને આજે ખબર અંતર પૂછવા માટે આવેલા અને જે ઓલું આપણે મારું કોલ રેકોર્ડર એક વાયરલ થયું હતું એ બાબતે આપણે જયરાજને ફોન કરી અને એવું કીધેલું કે ભાઈ, આમાં નવનીતભાઈ બાદલિયાએ તમારા બેનની છેડતી કરી નથી અને કરી હોય તો પણ તમારે કોળી સમાજના યુવાન ઉપર આ રીતે હુમલો કરાવવામાં આવતો નથી. અને એ પછી કોઈ અમુક એ સમાજના લુખાવ અને એના જે મને ફોન કરીને ગાળો આપે છે અને અમુક એવી રીતના બોલે છે જે રીતના જયરાજે ભાષાનો ઉપયોગ કર્યો હતો કે મારે તને મળવું, એ રીતના અમુક એના લુખાવ એ મને એ રીતના ફોન કરીને કહે ભાઈ તને મળવું, કાંઈ વાંધો નહીં, એને welcome. અને રહી બીજી વાત એ કે આ કોઈ આહિર સમાજ કે કોળી સમાજની લડાઈ નથી, આ ફક્ત ને ફક્ત આ જે લુખાવ છે એના સામે લડાઈ છે ને. અને જયરાજને એને કે તું તૈયારીમાં રહેજે, તારો વરઘોડો ટૂંક સમયની અંદર જ નીકળવાનો છે. ના ના, એવું કોઈ તો બનાવ નથી બનેલો, છતાં પણ અમુક અમુક લોકો જે ફોન કરીને ગાળો આપે એની અમે લીગલ પ્રોસેસ ચાલુ છે. અને છતાંય જો આહિર સમાજ એક થયો એ બદલ એનો ખૂબ ખૂબ આભાર. અને આહિર સમાજને કે તમારે જ્યારે માયાભાઈને જરૂર છે ત્યારે તમે એમાં આવ્યા, પણ જ્યારે તમારા જ સમાજના આગેવાન એવા હીરાભાઈ જોટવા અને પ્રવીણભાઈ રામ એને જ્યારે જરૂર હતી ત્યારે આહિર સમાજ ક્યાં હતો? તો મારે આહિર સમાજને પણ એક પ્રશ્ન છે.